સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારા વિડીયોમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો, Massey Ferguson DA 241 DA tractor વેચવા માટે આવેલું છે. જે સિરીઝમાં ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ તમને જોવા મળશે. જે તમે Massey Ferguson 241 DA tractor વિડીયોની અંદર જોઈ શકો છો. ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. ફૂલ જવાબદારી રહેશે ટ્રેક્ટરમાં. વિડીયોની અંદર તમે ક્લિયર કટ ટ્રેક્ટરની કન્ડિશન તો બાકી જોઈ શકો છો. જે સિરીઝમાં તમને ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ જોવા મળશે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોતા રહેજો તમે, જેથી તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો મારી ચેનલ ઉપર આવે એ તમને જોવા મળી જાય. કેમ કે મારી ચેનલ ઉપર આવા રોજના બીજા વિડીયો આવતા રહેતા હોય છે, તો એ તમને જોવા મળી જાય. તો વિડીયો આખો જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વાત કરીએ મેસી ફર્ગ્યુસન ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. જે કન્ડિશન ટ્રેક્ટરની વિડીયોમાં તમને જોવા મળે છે તે જ કન્ડિશનમાં ટ્રેક્ટર રૂબરૂમાં પણ તમને જોવા મળી જાય છે. એકદમ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ત્યારે છે ટાયરની કન્ડિશન પણ વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો. 60-65% જેવા જ્યારે છે ટાયર તમને જોવા મળશે. એકદમ સારી કન્ડિશનમાં જ્યારે છે ટાયર તમને ખેડૂત ભાઈઓ જોવા મળી જાય છે. સાદા સ્ટેરિંગ અને સેન્ટર ગિયરમાં ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. સાદું સ્ટેરિંગ અને સેન્ટર ગિયરમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરું તો મોડલ છે 2011નું. જે તમે Massey Ferguson ટ્રેક્ટર વિડીયોમાં જોઈ રહ્યા છો, 2011નું મોડલ તમને જોવા મળશે. એકદમ સાચવેલું ટ્રેક્ટર છે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. બાકી કન્ડિશન તો તમે વિડીયોની અંદર જોઈ જ રહ્યા છો. વિડીયોમાં તમને જે ટ્રેક્ટરની કન્ડિશન જોવા મળે છે તે જ કન્ડિશનમાં તમને ટ્રેક્ટર રૂબરૂમાં પણ જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી, ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકો છો. તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે 2,70,000. કિંમત અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવી છે. તમે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવી છે. એટલે કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો જામજોધપુર વિપુલભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળશે. વિપુલભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. તો જે કોઈ ખેડૂત ભાઈનું ટ્રેક્ટર લેવું હોય તે વિપુલભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.